Babra પંથકમાં ઉનાળા પહેલા નદીઓમાં પાણી છોડાયું. Babra પંથકમાં ઉનાળા પહેલા નદીઓમાં પાણી છોડાયું છે. બાબરાની કાળુભાર નદીના સૌની યોજનાના નીર વહેતા કરાયા છે. બાબરાના ચમારડી, સુખપર સહિતના નદી કાંઠાના ગામડાઓમાં ખેડૂતોને ફાયદો થશે. ઉનાળા પહેલા પાણીના તળ નીચા ગયેલા હોવાથી કાળુભાર નદીના સૌની યોજનાના નીર વહેતા કરાયા છે. સૌની યોજનામાંથી વાલ ખોલી અને નદીના નીર વહેતા કરાતા ખેડૂતોમાં હરખની હેલી પ્રસરી ગઈ છે. સૌની યોજનાના નીર વધામણા ધારાસભ્ય તળાવિયા અને ગોપાલ ચમારડિયાએ કર્યા હતા. લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળાવિયાએ ઉનાળુ પાક માટે ખેડૂતોને ફાયદો કર્યો છે.
સૌની યોજનાનું પાણી છોડવા માટે જ્યારે 2 દિવસ પહેલાં મેં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરેલી અને એની સૂચનાના કારણે આજે Babra તાલુકાની અંદર સૌની યોજનાનું પાણી છોડવા માટેના જે સૂચન કર્યું અને એના કારણે આજે Babra તાલુકામાં સુખપર ગામ, બાબરાનું કાળુભાર નદી અને ચમારડીની અંદર આ 3 જગ્યાએ વાલ ખોલી અને આ Babra તાલુકાના ખેડૂતોને સૌની યોજનાનું પાણી મળે એના માટે આજે પાણી છોડવાનું કામગીરી કરી છે. ત્યારે Babra તાલુકાના તમામ ખેડૂતો ખુશખુશાલ થઈ અને આ પાણીના વધામણા પણ કર્યા છે.